નવું ગુજરાત અને નવી કોંગ્રેસ, આ શબ્દો છે કોંગ્રેસના કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ જયરામ રમેશના. આ શબ્દો શું સૂચવે છે? રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું અમદાવાદ ખાતે યોજાયું હતું. 2 દિવસનું આ અધિવેશન હતું. આ અધિવેશનમાં ઘણી એવી બાબતો રહી કે જે ઉડીને આંખે વળગે એવી છે. અધિવેશન પૂરું થયા પછી અલગ અલગ રાજકીય વિશ્લેષકોએ પણ પોતાના મત રજૂ કર્યા છે. આ અધિવેશનમાં એવી તે કઈ બાબતો હતી કે જેને લઈને ચર્ચા થઈ રહી છે અને ખાસ કરીને આ અધિવેશન પછી કોંગ્રેસનું ગુજરાતમાં રાજકારણ કેવું રહેશે, રાજકીય ભવિષ્ય કેવું રહેશે, આ તમામ બાબતોને લઈ અને આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી.
उनको ये तो गवर्नर और इस सरकार को थप्पड़ मारे।
ड्रग्स माफियाओं के लिए गुजरात अब गेटवे बन चुका है।
सिर्फ कांग्रेस के कार्यकर्ता नहीं हैं, इस देश को बचाने वाले आप जो है सेनानी हैं।
मुझे पूरा भरोसा है कि मेरा गुजरात इन्हें माफ नहीं करेगा।
कि अगर आने वाले प्रांतों में अगर हमें विधानसभा के चुनाव जीतने हैं तो हमें कट्टर कांग्रेसी को आगे लाना पड़ेगा।
રાષ્ટ્રીય કોંગ્રેસનું ગુજરાતના અમદાવાદ ખાતે અધિવેશન યોજાયું હતું. આ અધિવેશનમાં Mallikarjun Kharge, Sonia Gandhi, Rahul Gandhi, શશી થરૂર, ઇમરાન પ્રતાપગઢી સહિતના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. ત્યારે આ અધિવેશનમાં ખાસ કરી અને આગામી 2027ની ચૂંટણીને લઈને રોડ મેપ નક્કી કરવામાં આવ્યો છે. ખાસ કરી અને જે કોંગ્રેસના અત્યાર સુધીના પ્રશ્નો રહ્યા છે, જેમાં કાર્યકરોમાં અસંતોષનો પ્રશ્ન હોય કે પછી વારંવાર જે ટિકિટની વહેંચણી થતી હોય છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં અસંતોષ હોય છે, આ બધી બાબતોને આવરી લેવામાં આવી છે. ત્યારે અધિવેશનની જો વાત કરીએ તો પ્રથમ દિવસે સીડબ્લ્યુસીની જે બેઠક છે તે સરદાર સ્મારક ખાતે યોજાઈ હતી અને સમગ્ર અધિવેશનમાં સૌથી મુખ્ય બાબતો બે રહી છે. એક તો સરદાર પટેલ પર અને બીજું ગુજરાતની આગામી વિધાનસભાની ચૂંટણી પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. પ્રથમ તો જેટલા પણ કાર્યકરો, જેટલા પણ નેતાઓ, ધારાસભ્યો, સાંસદો આવ્યા હતા તે બધાને અધિવેશનના અંતમાં પટેલ અ લાઈફ કરીને જે સરદાર પટેલના જીવન પરની બુક છે તે ભેટ આપવામાં આવી હતી. અધિવેશનની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ Mallikarjun Kharge પોતાના ભાષણમાં ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે ભાજપ હંમેશા એવું સાબિત કરી રહી છે કે કોંગ્રેસે સરદાર પટેલ સાથે અન્યાય કર્યો છે. કોંગ્રેસમાં સરદાર પટેલ અને જવાહરલાલ નહેરુ વચ્ચે કેટલાક વિરોધાત્મક વલણો હતા અને સાચું માન સન્માન ભાજપ દ્વારા જ સરદાર પટેલને આપવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતમાં ભાજપ માટે જીતવા માટે કોઈ રોલ મોડલ નહોતું, એટલે એમને સરદાર પટેલને રોલ મોડલ બનાવ્યા છે, પરંતુ હકીકતમાં એવું નથી અને આ વાતનું ખંડન તેમણે તેમના ભાષણમાં કર્યું હતું.
બીજી તરફ જો વાત કરવામાં આવે આ ચૂંટણીને લઈને, તો ખાસ કરી ગુજરાતમાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં અમે ભાજપને હરાવીએ છીએ, નરેન્દ્ર મોદીના જે ગઢ કહેવાય ગુજરાત, એમાં જ અમે ગાબડું પાડીશું તેવું નિવેદન રાહુલ ગાંધીએ આપ્યું હતું. સાથે જ ગુજરાતને સ્પર્શતા મુદ્દા છે તે પછી બ્રિજ કાંડ હોય કે પછી ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ હોય, આ ઉપરાંત જે મહત્વના મુદ્દાઓ છે તેમાં ખેતીલાયક ગૌચર જમીનમાં જે દબાણ છે તેનો મુદ્દો હોય કે પછી શ્રમિકો અને ગરીબો માટેની યોજનાઓનો મુદ્દો હોય, સુરતમાં હીરા ઉદ્યોગમાં કર્મચારીઓનું થતું શોષણ હોય, મંદી હોય, આવા મુખ્ય મુદ્દાઓ પર જે છે ચર્ચા કરવામાં આવી છે. ત્યારે હાલ બધાના મનમાં એક જ સવાલ છે કે આ અધિવેશન બાદ શું ફરી એક વખત ગુજરાતમાં કોંગ્રેસનો ઉદય થશે કે કેમ, એ પણ એક સવાલ અત્યારે ચર્ચાઈ રહ્યો છે. અત્યાર સુધીમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ઘણા બધા અધિવેશનો યોજાયા છે, પરંતુ આ અધિવેશનની સૌથી ખાસ બાબત એ હતી કે કોઈ સ્વતંત્ર રાજ્ય માટે પ્રસ્તાવ અત્યાર સુધી નથી મૂકવામાં આવ્યો. ગુજરાત રાજ્યને લઈ અને આમાં પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરી અને સંગઠનમાં જે ફેરફારો કરવામાં આવશે તેને લઈને મહત્વની બાબતોમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સૌથી મોટો ફેરફાર એ કરવામાં આવ્યો છે કે કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો છે તેમને હવે હાઈકમાન્ડ જેટલી સત્તા મળે, હાઈકમાન્ડ જેટલી નિર્ણયોમાં સ્વતંત્રતા મળે તેવું કામ કરવાનું છે, કે જેમાં આગામી આ એપ્રિલ મહિનામાં જ પ્રથમ ગુજરાતથી શરૂઆત કરવામાં આવશે, ત્યારબાદ રાજસ્થાનમાં જે સંગઠનાત્મક ફેરફારો છે તે પણ કરવામાં આવનાર છે. તેનાથી એક બાબત એ બનશે કે જ્યારે ખાસ કરી ઉમેદવારો નક્કી થતા હોય છે ત્યારે હાઈકમાન્ડની તેમાં દખલગીરી નથી હોતી સીધી, પરંતુ હવે ચૂંટણીમાં પણ ઉમેદવારો નક્કી કરવા માટે હાઈકમાન્ડ છે તે સીધી જ દખલગીરી કરશે અને તેમના દ્વારા જ ઉમેદવારો ક્યાંક ને ક્યાંક નક્કી કરવામાં આવશે, જિલ્લા પ્રમુખોને પણ સત્તા આપવામાં આવશે. તો આ એક જે ફેરફાર છે તે કોંગ્રેસના સંગઠનમાં પ્રાણ પૂરનારો બની રહેશે એવું પણ રાજકીય વિશ્લેષકોનું કહેવું છે. ખાસ કરી અને આ અધિવેશનમાં ગુજરાતને સ્પર્શતા કયા કયા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી અને કોંગ્રેસની ગુજરાતની જનતા વતી કઈ કઈ માંગણીઓ છે તેની વાત કરી લઈએ. તો અધિવેશનમાં પ્રસ્તાવમાં કોંગ્રેસે લોકોને સ્પર્શતા સીધા મુદ્દાઓ પર ધ્યાન આપ્યું છે, જેમાં બ્રિજ દુર્ઘટના, પેપર લીક, કુપોષણ, શિક્ષણનો નીચો સ્તર, બેરોજગારી, કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું શોષણ, સરકારી હોસ્પિટલમાં ડોક્ટર્સની અછત, મોંઘી થતી જતી તબીબી સારવાર, પાક વીમા પોલિસી, સુરતના ડાયમંડ ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં મંદી અને આ ઉદ્યોગો સાથે જોડાયેલા શ્રમિકોની આત્મહત્યા, ડ્રગ્સનું દૂષણ વગેરે જેવા મુદ્દાઓને આ પ્રસ્તાવમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જો વાત કરીએ તો કોંગ્રેસે ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવવાની સાથોસાથ આદિવાસીઓને તેમના અધિકારો મળશે તેવું પણ કહ્યું છે. દલિતો, આદિવાસીઓ, પછાત વર્ગ અને અલ્પસંખ્યકો અને ગરીબોને સામાજિક ન્યાય મળશે તેવી ખાતરી આપી છે. ગૌચર જમીનની સુરક્ષા અને તેમાં વધારો કરવાની, શ્રમિકોને ફરીથી ખેડૂત બનાવવા માટે સાથણીની જમીન અપાશે અને મહિલાઓની સુરક્ષા કરાશે વગેરે જેવા વાયદાઓ પણ કરવામાં આવ્યા છે.
ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીએ અગાઉ નરેન્દ્ર મોદીને ચેલેન્જ આપી હતી કે ગઠબંધનની સરકાર સાથે તેઓ લડશે અને ગુજરાતમાં તેમને હરાવીને દેખાડશે. ત્યારે આ અધિવેશનમાં એ પણ જાહેરાત કરવામાં આવી છે કે એઆઈસીસી સાથે મળીને કોંગ્રેસ ચૂંટણી લડશે અને ગુજરાતમાં આ વખતે ભાજપને હરાવશે. પરંતુ બીજી તરફ કોંગ્રેસનો જો ઇતિહાસ જોવામાં આવે તો કોંગ્રેસ જ્યારે પણ આવા અધિવેશનો મળતા હોય છે ત્યારે આ પ્રકારે ફેરફારોની વાતો કરતી હોય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર તેનું અમલીકરણ ક્યાંક ને ક્યાંક નથી થઈ શકતું. માટે આ વખતે જે ફેરફારો સૂચવવામાં આવ્યા છે તે ફેરફારોને ગ્રાઉન્ડ લેવલે કેટલા એપ્લાય કરી શકે છે કોંગ્રેસના સંગઠનના જે હોદ્દેદારો છે તે પણ જોવાનું રહેશે. અને આગામી સમયમાં જેના પર તમામની નજર છે એવી 2027ની જે વિધાનસભાની ચૂંટણી છે તે ચૂંટણીમાં કોંગ્રેસ આ બધા ફેરફારો સાથે કઈ રીતે ઉદય પામે છે તેના પર હાલ સૌ કોઈની નજર છે. નમસ્કાર.